બોટાદ જિલ્લામાં ભાજપ પ્રમુખની પસંદગીને લઈને કારોબારીની બેઠક ગુરુકુળ ખાતે મળી હતી. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બંધ કવરમાં આવેલા નામ ઉપરથી પડદો ઉચકાયો હતો. બોટાદમાં પ્રમુખની પસંદગી માટેની કારોબારીની બેઠકમાં આવેલા પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ બંધ કવર ખોલતા જ પ્રમુખ પદે મયુર પટેલની વરણી જાહેર કરાઈ હતી. આમ જિલ્લા પ્રદેશના તમામ હોદ્દેદારો અને આગેવાનોની ઉપસ્થિતિમાં મયુર પટેલની પુનઃ વરણી કરવામાં આવી હતી.
આજે છે કે પોતાના મોબાઈલની અંદર, ભાઈ કોઈ પોતાના મોબાઈલની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મયુરભાઈને આપણે વિનંતી કરીશું કે તેઓ એમની પ્રતિક્રિયા આપશે. નવનિયુક્ત જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મયુરભાઈને આપણે વિનંતી કરીશું કે તેઓ એમની પ્રતિક્રિયા આપશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અને રાષ્ટ્રીય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી અને તમામ મોવડી મંડળ દ્વારા જે જિલ્લાની અંદર બોટાદ જિલ્લાના પ્રમુખ તરીકે જે મારી નિયુક્તિ કરી છે, ત્યારે બોટાદ જિલ્લાનું સંગઠન ખૂબ મજબૂત બને તેના માટે હું સંપૂર્ણ રીતે પ્રયાસ કરીશ.
બોટાદ જિલ્લાની સંગઠન સંરચના બે હજાર ચોવીસ પચીસ માટે આજે આ જિલ્લાના અધ્યક્ષ તરીકે માનનીય શ્રી મયુરભાઈ પટેલની નિમણૂક, એનો પ્રસ્તાવ શંભુનાથજીએ મૂક્યો હતો, જ્યારે એને ટેકો વિનુભાઈ દ્વારા આપવામાં આવ્યો છે અને આજે સર્વાનુમતે આ જિલ્લાના અધ્યક્ષ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. આગામી દિવસોમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સમગ્ર ગુજરાતની અંદર અને બોટાદ જિલ્લાની અંદર ટીમ બોટાદને સાથે રાખીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના આધાર ઉપર ગુજરાતમાં પણ અને બોટાદમાં પણ ભાજપનું સંગઠન વધારે સારી રીતે પરિપૂર્ણ કરે એવી હું પણ માનનીય શ્રી મયુરભાઈ પટેલને નવા જિલ્લાના અધ્યક્ષ બનવાના કારણે એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.